શ્યામ કુમારના નમસ્કાર. આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવરાત્રી એ હિન્દુ ધર્મનો એક મહત્વનો તહેવાર છે, જે દર વર્ષે 9 દિવસ સુધી ઉજવવામાં આવે છે. આ દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રીનું મહત્વ. દુષ્ટ પર શુભની વિજય. નવરાત્રીની પૌરાણિક કથા અનુસાર દેવી દુર્ગાએ મહિષાસુર જેવા અસુરનો વધ કરીને દુષ્ટ પર શુભની વિજય પ્રાપ્ત કરી હતી. આ દિવસોમાં દેવી દુર્ગાની આરાધના કરવાથી આપણને પણ અંદરના દુર્ગુણો પર વિજય મળે છે. શક્તિની ઉપાસના. નવરાત્રી એ શક્તિની ઉપાસનાનો તહેવાર છે. દેવી દુર્ગાને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસોમાં દેવીની આરાધના કરવાથી આપણને શક્તિ અને હિંમત મળે છે. સકારાત્મક ઉર્જા. નવરાત્રીના દિવસોમાં સકારાત્મક ઉર્જાનું વાતાવરણ રહે છે. ઘરોમાં દીવાઓ, દેવતાઓની મૂર્તિઓ અને રંગોળીઓથી શણગારવામાં આવે છે. આનાથી આપણા મનમાં સકારાત્મક વિચારો આવે છે અને આપણે નવી ઉર્જાથી ભરપૂર થઈએ છીએ. સાંસ્કૃતિક વારસો. નવરાત્રી આપણા સાંસ્કૃતિક વારસાનું પ્રતિનિધિત્વ કરે છે. ગરબા, ધમાલ જેવા પરંપરાગત નૃત્યો અને સંગીત આપણી સંસ્કૃતિને જીવંત રાખે છે. નવરાત્રીમાં શું કરવામાં આવે છે? દેવી દુર્ગાની પૂજા. નવરાત્રીના 9 દિવસ દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. ઘટસ્થાપના. નવરાત્રીના પ્રથમ દિવસે ઘટસ્થાપના કરવામાં આવે છે. ઘટમાં જળ, કલશ, કુમકુમ, ચંદન વગેરે રાખવામાં આવે છે. ગરબા. ગરબા એ નવરાત્રીનો અભિન્ન અંગ છે. લોકો ગુજરાતી લોકગીતો પર ગરબા રમીને ઉત્સવની ઉજવણી કરે છે. ઉપવાસ. ઘણા લોકો નવરાત્રી દરમિયાન ઉપવાસ રાખે છે અને ફક્ત શાકાહારી ભોજન કરે છે. કન્યા પૂજન. નવરાત્રીના આઠમા અને નવમા દિવસે કન્યાઓની પૂજા કરવામાં આવે છે. કન્યાઓને માતા દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. દશેરા. નવરાત્રીના 10મા દિવસે દશેરા ઉજવવામાં આવે છે. આ દિવસે રાવણનું પૂતળું બાળીને દુષ્ટ પર શુભની વિજયનું પ્રતીક કરવામાં આવે છે. સરવાળે, નવરાત્રી એ આસ્થા, ભક્તિ અને આનંદનો તહેવાર છે. આ દરમિયાન લોકો એકબીજા સાથે મળીને ઉજવણી કરે છે અને સમાજમાં એકતા અને સદભાવના ફેલાવે છે.